સુરેન્દ્રનગરમાં આવેલા ધ્રાંગધ્રામાં U C C અને વકફ કાયદાના વિરોધમાં મુસ્લિમ સમાજ દ્વારા દલિત સમાજ સાથે મળીને રેલી યોજી આવેદન આપ્યું છે. ધ્રાંગધ્રા શહેરમાં વકફ કાયદા અને યુસીસીના વિરોધમાં મુસ્લિમ સમાજ તથા દલિત સમાજ સાથે મળીને વિશાળ રેલી યોજવામાં આવી. મામલતદાર અને અધિકારીને આવેદન આપવામાં આવ્યું. તાજેતરમાં સંસદમાંથી વકફ બિલ પસાર કરી કાયદો બનાવવામાં આવ્યો, જેનો દેશભરમાં મુસ્લિમ સમાજ વિરોધ કરી રહ્યો છે. ત્યારે ધ્રાંગધ્રા શહેરમાં U C C અને વકફ કાયદાના વિરોધમાં મુસ્લિમ સમાજ દ્વારા રેલી યોજી આવેદન આપવામાં આવ્યું હતું.
મારું નામ સૈયદ ઇમ્તિયાઝ જમાવટ, મુસ્લિમ અગ્રણી. અમારા સામાજિક પ્રસંગો અને ધાર્મિક પ્રસંગો હોય, જે સાડા ચૌદસો વર્ષ પહેલાં અમારા ઇસ્લામ ધર્મ હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબે જે આપેલા છે એના અમે ફોલોવર છીએ અને એ ધર્મ મુજબ આખો ભારત દેશ આના ઉપર ચાલી રહ્યું છે. અને ત્યાર પછી આઝાદીના દિવસોમાં અમારા મુસલમાન મુસ્લિમ સમાજ આખો ભારત દેશની અંદર જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલા સંવિધાન, ભારતીયની અંદર આપેલું જે સંવિધાન છે તેના મુજબ અમે પૂરેપૂરા પ્રસંગો તેમજ તેની સાથે ખંભો ખંભો મિલાવીને ચાલીએ છીએ. અને અમને જે મૂળભૂત અધિકાર જો આપેલા છે બાબા સાહેબ, એના ઉપર અમે વધારેમાં વધારે જે કલમ પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ જે મુજબ અમારે સામાજિક જીવન અને અમારા જે કંઈ પ્રસંગો હોય તે અનુરૂપ રૂપે અમારે કઈ રીતે ચાલવું અને કઈ રીતે કરવું, તેમાં આજે સરકાર જે કંઈ નવા કાયદા બનાવી રહી છે તેનો અમે સમસ્ત મુસ્લિમ સમાજ સમક્ષ આ કાયદાઓને વખોડી કાઢીએ છીએ અને આવનારા દિવસોમાં સરકાર અમારી વાતને સાંભળે અને યોગ્ય દિશામાં પગલાં ભરે તેવી અમારી સરકાર પાસે માંગણી છે. જય હિન્દ, અસ્સલામુ અલૈકુમ.
અસલામ વાલેકુમ. આજે અઢાર ચાર બે હજાર પચીસ શુક્રવારે જાહેર રજા હોવા છતાં પણ મામલતદાર સાહેબ શ્રી અહીંયા ઉપસ્થિત રહ્યા અને અમે વક્ફ અમેન્ડમેન્ટ બિલ જે કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા લાવવામાં આવ્યું છે એનું એક ભારતીય મુસ્લિમ તરીકે અમે લોકો ખૂબ જ કડા શબ્દોમાં અમે એને વખોડી કાઢીએ છીએ. અને આ જે વક્ફ અમેન્ડમેન્ટ બિલ છે એનો અમે બંધારણીય રીતે વિરોધ કરીએ છીએ. જે અમારી આસ્થા છે, અમારા ધાર્મિક સંસ્થાનો છે, અમારા ધાર્મિક ટ્રસ્ટો છે, એનું અમને પૂછ્યા વગર, અમે કીધા વગર આ જે ટ્રસ્ટમાં સુધારા વધારા કરવા માટે પરાણે જે અમારા ઉપર આ કાયદાઓ લાદવામાં આવે છે એ અમને સ્વીકાર્ય નથી અને જે બદલ અમે આજે આવેદનપત્ર પાઠવ્યું છે. ધન્યવાદ.
Hitesh Rajpara, Divyang News, Dhrangadhra, Surendranagar.